ભૂજના ચીટરો સસ્તા સોનાના નામે ઠગાઈ કરી લોકોના રૂપિયા પડાવી લેતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે તેવામાં હવે છેલ્લા કેટલાક સમયથી એકના ત્રણ કરી આપવાની લાલચે લોકોને શીશામાં ઉતારવા ઠગો નકલી નોટો સાથે ઝડપાતા હોવાના બનાવો સામે આવી રહ્યા છે શહેરના આરટીઓ સર્કલ પાસે ઠગાઈના બનાવને અંજામ આપવાની ફિરાકમાં રહેલા ભુજના બે ચીટરો સહિત રાજસ્થાનના બે આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે ભુજના આરોપી સાહિલ રમજુ સમેજા રસીદ આહમદ સમા બિકાનેરના આરોપી મોહિત વિજયરાજ જૈન અને શેરારામ હડમાનારામ ભાગુને પોલીસે ઝડપી લીધા હતા આરોપીઓની એક્ટિવામાં પોલીસે તપાસ કરતા પાંચસોની નોટના ત્રણ બંડલ મળી આવ્યા હતા જેની ઉપર એક નોટ અસલી હતી જ્યારે બાકીની નોટો નકલી હોવાનું સામે આવ્યું હતું આરોપીઓની પૂછપરછમાં એકના ત્રણ કરવાની લાલચે ઠગાઈ કરવાના ઈરાદે રાજસ્થાનના આરોપીઓને બોલાવી બનાવને અંજામ આપવાની કબૂલાત આપી હતી બી ડિવિઝન પોલીસના શ્રી સિમ્પીએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરતા માહિતી આપી હતી ભુજ બી ડિવિઝનમાં જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એ અનુસંધાને આજ રોજ ભુજ બી ડિવિઝનના પીઆઈ સાહેબ અને તેમના સ્ટાફને ખાનગી રાહે હકીકત મળેલી કે ત્રણથી ચાર ઈસમો જે છે એ એ વાગડ બે ચોવીસી સમાજવાડીની પાસે એક લાખ રૂપિયાના ત્રણ લાખ રૂપિયા કરવાની ફિરાકમાં હોય અને એવા પણ કસ્ટમર મળે તો એમની જોડે છેતરપિંડી કરવાના ફિરાકમાં હોય એવી હકીકત મળેલી જેથી પોલીસના સ્ટાફે તે જગ્યાએ વોચ રાખેલી અને વોચ રાખ્યા બાદ આ લોકો જ્યારે પકડાયા ત્યારે એમની હકીકતમાં એવું હતું કે એમની એકઠાવાની જે ડેકી હતી એ ડેકીની અંદર પાંચસો પાંચસોની નોટોના બંડલ હતા એ ત્રણે ત્રણ બંડલની અંદર ઉપર પાંચસોની ઓરિજિનલ નોટો અને એની નીચે જે મનોરંજનની નોટો જે ડુપ્લિકેટ આવે છે રમવા માટેની એના બંડલ બનાવેલા છેતરપિંડી કરવા માટે થઈને તો એ આ હકીકત ધ્યાને લઈ અને તમામ વસ્તુઓ કબજે કરેલી એમના જોડેથી રોકડા પચાસ હજાર રૂપિયા મોબાઈલ તથા એક્ટિવા આ તમામ વસ્તુ કબજે કર્યા પછી હકીકત એવી જાણવા મળેલી કે ભાઈ બે ભુજના આરોપીઓ છે અને બે રાજસ્થાનથી સ્પેશિયલ આ બાબતે ચીટિંગ કરવા અહીંયા આવેલા છે એ પૈકી ભુજના જે બે આરોપી છે રાહિલ રમજુ સમેજા અને રસીદ અહમદ સમા એ બંને ગુનાથી ઇતિહાસ ધરાવે છે અને એ પૈકી રાજસ્થાનના જે બે છે એમાં મોહિત વિજયરાત જૈન જે આરોપી છે તે રાજસ્થાનમાં એનડીપીએસનો પણ એની પર ગુનો દાખલ થયેલો છે પણ ચારે ચાર જે આરોપીઓ છે એ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને આ લોકોની એમઓમાં એ પ્રકારનો ગુનાહિત કાવતરો એ લોકો કરતા હોય છે કે ભાઈ ગુજરાતમાં જો મળી જાય તો આ ચાર લોકો ભેગા થઈને ગુજરાતમાં કોઈ પણ આવા ભોગ બનનારને શોધી અને એની જો છેતરપિંડી કરીને આ જ વસ્તુ એ લોકો ડુપ્લિકેટ બંડલો લઈ જઈ અને રાજસ્થાનમાં જો કોઈ મળે તો રાજસ્થાનમાં પણ એની જોડે છેતરપિંડી કરવાની ફિરાકમાં હતા પણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની સતર્કતાના કારણે અને એસપી સાહેબ અને ડીવાયએસપી સાહેબની માર્ગદર્શન હેઠળ આવા ચીટિંગના જેટલા બી ગુના બનતા હોય એને ડિટેક્ટ કરવા માટે અને આવા બનતા અટકાવવા માટે પોલીસે જે સફળ પ્રયત્નો કર્યા છે એમાં આજે અમને એક કોઈ પણ નાગરિક જે આપણો ભુજનો છે એને એની જોડે ચીટિંગ થતું આજે અમે રોકી શક્યા છીએ આના વિરુદ્ધમાં અત્યારે ગુનો દાખલ કરવામાં આવેલો છે જે પણ કાયદેસર રીતે કલમો લાગે એ પ્રમાણે અને આગળ એનું ઇન્ટ્રોગેશન કરી અને શું બીજું ગુનામાં નીકળે છે તેની તપાસ હાલ ચાલુમાં છે